તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોના અંદર. તો ભાઈ, કાલે છે ઉત્તરાયણ, એટલે આજે અમારા રાતના કિન્યા બાંધવાનું કામ ચાલુ છે. પતંગો છે બીજે અહીંયા પડી હ અને અહીંયા કિન્યા બંધાઈ રહી હ, એટલે કિન્યા માટે કાણા પડાઈ રહ્યા, તાકી કાલે ડાયરેક્ટ કિન્યા બાંધીને ઉપર ચકાવતા જ ફાવે. જો
બેટા, બધા ભેગા ભેગા ના કરો.
નકો, સે હાય.
ભલે ભલે.
એકે ફાટેલા નહીં, બધી વાત છે.
આ તો બધું ચકી જાય. ફાટેલા એટલે હારા ચક્યા છે. આપણે ફાટેલા તો કેટલા કાપ્યા.
કેટલી બધી પતંગ અમે થઈ ગઈ હે. તો હવે મળશું સીધા હવારે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે હે ઉત્તરાયણ અને અમારું આ ચકવાનું ચાલુ થઈ ગયું હે. આ ધોળો પતંગ અમારો હ. હવા ઓછી હેડે એટલે પતંગ ચકતો નહીં.
ધીરે ધીરે લાય, હું બનાવું બધા હેડો. જય માતાજી. આજે ઉત્તરાયણ છે અને આપ સૌને બધાને હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ બધાના,
અને
હેપી મકર સંક્રાંતિ. શું કહેવાય?
જોવો કે આકાશમાં કેવા કેવા પતંગ, લાલ, ગુલાબી, પીળા, સફેદ એવા એવા પતંગ ઉડી રહ્યા છે. જોવાની મજા આવી રહી છે.
એ લઈ લઉં, લીલું લઈ લઉં.
લઈ લે. ના રે, આ એક નેટ નેટ ચકાવી. પીળું
જોવો પતંગ કેટલા બધા ઉડી રહ્યા છે.
આ ધોળો લેવા આવશે.
લે.
લલિત, ધારાબેન, નમ્રતાબેન છે અને ત્રણ જણા પતંગ ઉડાઈ રહ્યા છે. એટલે
તો મિત્રો, ઉત્તરાયણથી બચવા માટે, તડકાથી બચવા માટે સેફટી ફટોફટ જરૂરી હે. આ નકુની સેફટી અમારા માથે બાંધી દીધો. બધા બેઠા અહીંયા. પતંગ, આ પતંગ જોઈ શકો છો ભાઈ, ઉડી રહ્યા બહુ દબાઈને. કેમ કે કોપીરાઇટ ના આવી જાય એના માટે ધ્યાન રાખવું પડશે. હવે નકુ સોંગ વગાડો. નકુ, આ દોરી આવી જો, વ્હાઈટ પતંગ આવા રહ્યો, વ્હાઈટ પતંગ. અને ભાઈ, કોણ કોણ લૂંટા ઉત્તરાયણના દાડે એ કેજો. માં તો લૂંટવાનું ને ચકાવવાનું બધું ચાલે. અમારા નાની મમ્મી ફિરકી પકડી રહ્યા છે અને પેલા નાના પા સુઈ રહ્યા. અમારા ધારાબેન પતંગ ચકાઈ રહ્યા. કઈ પતંગ તારી?
પીળી.
પીળી આંખેદાર. તમે જોઈ શકો, પડે ખરા તાપના અંદર રંગ એમનો કાળો થઈ ગયો.
કલર જાય તો પૈસા વાપી.
કલર તો એમે જતો રહ્યો, તડકાના કારણે કાળો થઈ ગયો.
અમાર
દેખાતી હોય તો કોઈને કમેન્ટમાં કરજો પીળી પતંગ આખેદાર. અહીંયા કિન્યા બંધાઈ રહી હે.
મોદી.
ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર.
અને આ શું કરી રહ્યા મેડમ?
તડકો આવે.
તડકો આવે, બહુ તડકો. અને અમારા ફેશન શો મારી ફેશન શો. ચકાવો ચકાવો લોકો, ખેંચ બતાવો પબ્લિક ને, ખેંચીને બતાવો. આ યે ખેંચો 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 ખેંચો.
કોઈ નહીં આવે એટલે ખેંચી.
ખેંચતી હતી નહીં દોરી, કોઈ નહીં તો ખેંચી રહ્યા. અને આવો તાપ હોવા છતાંય કહો કેવા ઊંઘી રહ્યા, આવા તાપને ઊંઘી રહ્યા.
પતંગ સ્થિર નહીં, હાલ હાલ કરે છે.
જો ખેંચી નાખું, ખેંચ ખેંચ ખેંચ. જય એલા પેટ. ઉપરથી ભાઈ પતંગ ચકાઈ નીચે આવ્યા હતા થોડી વાર બ્રેક લેવા માટે, કેમ કે તડકો બહુ હતો. અને નીચે આવીને જોયું તો આપણા ઇન્ડિયાની મેચ ચાલી રહી અને ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ. તો આપણા જોઈ શકો છો, 23મી ઓવર છે અને 119 રન થયા છે, 4 વિકેટ છે. આપણા વિરાટ કોહલી પણ આઉટ થઈ ગયો, શ્રેયસ અય્યર પણ આઉટ થઈ ગયો. હવે જાડેજા અને રાહુલ એ લોકો શું રમે હવે જોઈએ, કેવું રમે ઇન્ડિયા માટે. I hope કે ઇન્ડિયા જીતી જાય મેચ. એક વિકેટ હાલ આ જ ઓવરમાં એક વિકેટ ગઈ છે આપણા કોહલી કિંગની, કિંગ ઓફ કોહલી. જોઈ શકો છો. કેમ કે ઉપર બહુ સોંગ વાગી રહ્યા, તેથી જો કોપીરાઇટ ના આવી શકે તો સારું હો. એટલે અમે ટ્રાય કરશું કે એ બધા સોંગ દબાઈ જાય. એટલે આપણા મેચ જોઈ શકો તમે હાલ. અને કોણ ઉત્તરાયણ પણ પતંગ પર ચકાઈ રહ્યું અને મેચ પણ જોઈ રહ્યું હો, એ કમેન્ટમાં કહેજો, કેમ કે આ ઉત્તરાયણના પછી 2-3 દિવસ પછી વ્લોગ આવશે. તો હવે જઈએ ઉપર, આપણને બતાવીએ બધા શું કરી રહ્યા છીએ. હેડો ગાડી ઓટા પર પતંગ ચગાવી રહ્યા, બેહી રહ્યા, આ બેહી રહ્યા જો.
થોડા વહેલા તમે નાસ્તા હતા નહીં મમ્મી?
હા, ઊંઘ ઊંઘ જ કરી રહ્યા.
ગુજરાતી વાળા તો બ્લોગમાં આવી જઈએ નાસ્તા.
હા હા, વાગ્યા 6 અને અમારી પતંગ હજુ સુધી ઓન the way હ, એટલે આકાશ પર છે હજુ સુધી.
ચોથો કપાઈ જી લે આવું.
કપાઈ જાય, કપાઈ જાય.
પતંગ લૂંટને વાલી છોકરી.
આ અમારા લૂંટણ ગોથામણો હતો અને અમારા માહોલ મહેસાણાનો હજુ સુધી એવો ને એવો હ.
લે
ઉપરથી હાથ પડે એટલે વધી ગયો ડબ્બલ,
પતંગ ઊભી કેમ?
દબ્બાઈને વધી ગયો માહોલ. નકુભાઈ, એક ડાન્સ થઈ જાય તમારો. હા, થઈ જાય, થઈ જાય ડાન્સ એક. જો આખો માહોલ ભાઈ, બધી જગ્યાનું ઉત્તરાયણનું કેવું કેવું હ કમેન્ટ કરજો. પેલી બાજુ ડાન્સ થઈ રહ્યા, ગરબા થઈ રહ્યા, જગ્યા અલગ અલગ. અમારા અહીંયા આવા ઉત્તરાયણ ભાઈ, હાથ પડેલે ગરબા. હા. અમારા હાજનો અહીંયાનો પ્રોગ્રામ જોવો, બધું મહેસાણાની મોજ હાજની. ફટાકડા ફૂટે છે ભાઈ હાજના તો અહીંયા જોઈ શકો છો. હવે જઈએ અમે નીચે. દોરી બોરી હવે બધી અહીંયાથી સાફ સફાઈ કરી બધું મૂકીને હવે સે. તો હવે ધાબાથી નીચે આવીએ, ઉત્તરાયણની ફૂલ મોજ કરી. હવે વાસી ઉત્તરાયણની મોજ કરશો. હવે તમને બતાવીશું અમારે મહેસાણાની વાસી ઉત્તરાયણ કેવી થાય, તો જોતા રહેજો આખા વ્લોગ સુધી. તો જય માતાજી મિત્રો, આજે હા વાસી ઉત્તરાયણ. તો વાસી ઉત્તરાયણની અમારા મહેસાણાની જેવી મોજ હોય તમને બતાવીશું. તો આજે અમે લોકો વહેલા વહેલા નહીં લીધું, પણ અમારા ઘરના ત્રણ સદસ્યો વાસી ઉત્તરાયણના દાડે વાસી રહ્યા હ. એક કોણ એ અંતાઈ રહ્યા હ. એને એકને તો હું બતાવું તમને, હવે તમને બીજા બે થી મળવડાવી દઉં. જો હાય કરો.
હાય.
મિત્રો, હું ઉપર જઈ રહીએ મારી વાસી ઉત્તરાયણની એન્જોય કરવા માટે. તમે બતાવી શકીએ જુઓ કે જુઓ ને, અહીંથી હાલ પતંગ ચકવાનું ચાલુ થઈ ગયું ઉત્તરાયણના જેમ જ બધી જગ્યા ઉપર. પાછળ ગીતો બહુ વાગી રહ્યા, ચકો ચોક કોપીરાઇટ ના આવે બસ એના માટેની થોડું ટેક રાખવી પડે. દક્ષ યો બ્રો. હા, પેલી બાજુ ગીત વાગવાનું ચાલુ થઈ ગયું. હા.
આ બંકો કઈ રહ્યો?
હેલો હેલો
બંકા ગાજે હેલો હેલો ગાજે, એ દિવ્યાસ ગાજે હેલો, એ હેલો, હે ગાજે હેલો, ઈ નહીં આજો હેલો ઓ
હેલો.
આપણે નંબર નહીં લે.
કીધા તે એક આ છે નવા નકુબેન, આજે વાસુત્રના દાડે નાયા નહીં, અને બીજા આ છે હાય બંકો. તો આપણા મિત્ર નીચે આવી ગયા પતંગ ચકાઈને, હવે નીચે ખાવા આવી, ખાઈને પાછા અમે ઉપર જઈશું મોડા હમણાં. તો અમારા ઘેર મજા આવી જાય. જીજેટે વાસી ઉતરાણ જોઈએ, એમાં વાસી ઉતરાણ ચેવી થાય. હ તો આપણે ફૂમતાજીનો એક ડાયલોગ થઈ જાય તો કે રંગ જોમાં કે મંચ જોમાં, પણ જો GJ2 વાળાની એન્ટ્રી થાય ને તો કાયદેસર ઉત્તરાયણમાં માહોલ જોમાં લ્યા. જોમાં કે ના જોમાં? જોમાં જોમાં. તો હવે દાળ ભાત ખાવા બેઠા અમે લોકો, દાળ ભાત મજા આવી જાય. અને પેલું આ શું હ નવું લાય કાજુ બહુ મસ્ત આવે, 5 રૂપિયાનું આવે, રજવાડી મસાલા કાજુ.
કાજુ.
બધા ટ્રાય કરજો જરૂર એકવાર. જસ્ટ 5 રૂપિયાના મળે હ, વધારે કઈ મળતા નહીં, મોંઘે નહીં, મજા આવે ખાવાની. હવે ખાઈને આપણે મળીએ સીધા ઉપર. જઈએ અમે અહીંયા પાછા ઉપર ધાબા ઉપર ફોટા પર ચકાઈ રહ્યા, રીંગો પકડી રહી. હવે મહેસાણાની મોજ જોઈ શકો તમે, ફૂલ મોજ આ બાજુ, આ બાજુ ખાસી બધું મોજ. જી હાથ પડે એટલે તમને બતાવું ભાઈ કેવી મોજ થાય અહીંયા. આજનો નજારો હ અહીંયાનો, બધા દબાઈને નાચી રહ્યા, ફટાકડા ફોડી રહ્યા હ. અમુક જગ્યાએ સોંગ આવે એટલે કોપીરાઇટ ના આવે, બસ એની રાહ જો. મારા જો આ બાજુમાં બલૂન ચકાઈ રહ્યો, બલૂન. હવે આપણે તમને હેડો જોઈ લો, અમારા મહેસાણાની GJ2 ની વાસી ઉત્તરાયણની છેલ્લો દિવસ આજે ઉત્તરાયણનો. તો હવે જઈએ આપણે નીચે જઈને મળીએ. ચલો ભાઈ, આપણે ઉપરથી નીચે આવી ગયા છીએ. ફૂલ મોજ કરી 2 દિવસ ઉત્તરાયણના અંદર. તમારે પણ ઉત્તરાયણ આવી થતી હોય તો કમેન્ટમાં જરૂર કરજો. મળશું એક આવા નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.